નમસ્કાર ખેડૂત મિત્રો, જુઓ ભાઈ, અત્યારે વાવણીનું શ્રી ગણેશ કરી દીધું છે ભાઈ. ગામ સગરિયા, દિનેશભાઈ પરમારભાઈ ખેડૂ હાલી જાય ભાઈ, ખેડૂ છે આજે. અને ભાઈ જીવીસનું વાવેતર કરી દીધું છે, જોવો લાઈવ. કોરામાં વાવીએ છે ભાઈ, જોવો કોરાવણા કર્યા ભાઈ. આપણે વાયુમાં પાણી સારું છે એટલે 30ની જારી અટાણે ભાઈ જીવીસનું વાવેતર ચાલુ છે. જો અડધું વાવી દીધું કાલે, પણ એકારે વાવી દીધું ભાઈ, બી તડકાનું બફાઈ જાય એટલે વાવતા જાય ને પાતા જાય. 6 વીઘા હે ભાઈ. અને બાજુમાં એ વાડીમાં તમને દેખાય છે, ઉગી ગયું પણ એ લીલું દેખાય.